તારા વિના નકામો છે લીલા લહેર કર દે લીલા લહેર કર દે પાણી પાણી નવખંડ ખંડ પલાયું આંખું કેદારનાથ પલાયું સોટીલા પલાયું આ બધું એ છત્રી ડેમ ઓરફલા થઈ ગયા ને ખાલી ઠમ પડ્યું મારા વાલા આ કેવી તારી લીલા છે કૃષ્ણ ની લીલા આપણે જોવા ગયા તા અમે તમારી જોઈએ હોમ નમ શિવાય હોમ નમ શિવાય હોમ નમ શિવાય નમો નારાયણ હે જટાધારી કાલા નાગ વાળા ગંગા જમના સરસ વતી નદી શક્તિ કેરો નાથ નાથ ના છે નાથ ના છે ના છે નાસે શિવ સંભવ ના છે ડાકડમ્બર વાગે શિવ સંભવ ના થઈ ٹھیک ہے او ناتھ نا کي ٺي کي او باپ نا کي ها ۽ ها جو گائن جو آوين ٿي آهي ها ها بس اي جي